નમસ્તે ગુજરાત, આજના મુખ્ય સમાચારોમાં તમારું સ્વાગત છે. તે પહેલાં ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. ચૂંટણીમાં નવી સુવિધા. ભાજપ કરશે ચૂંટણી ઢંઢેરો. કોંગ્રેસ પાર્ટીની કરશે મોટી જાહેરાત. પાક ધિરાણ લોન થશે માફ. ઘર દીઠ 15,000 રૂપિયાની સહાય. વાહન ચાલકો આપે ધ્યાન. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. પશુપાલકો માટે ખુશખબર. નવી વીમા યોજના. માત્ર 600 રૂપિયામાં ડીએપી ખાતર. સોના ચાંદીના ભાવે તોડ્યા રેકોર્ડ. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. ચોમાસાની ઋતુને લઈને ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. ચાલુ વર્ષે ચોમાસાની સિઝન સામાન્ય કરતાં સારી રહેશે, જેમાં જૂનથી સપ્ટેમ્બર ચોમાસું ખૂબ જ સારું રહેવાના અહેવાલ સામે આવ્યા છે અને આ વર્ષે દેશમાં 104%થી 110% વરસાદ નોંધાશે. તેમજ સરેરાશ વરસાદ પણ સારો રહેશે. 4 મહિનામાં ચોમાસામાં સરેરાશ વરસાદ નોંધાય છે, જેમાં 1 જૂનની આસપાસ કેરળમાં ચોમાસું પ્રવેશ કરશે, જ્યારે અલનીનોની અસરના કારણે ગુજરાતમાં સારો વરસાદ રહેશે. ચૂંટણીમાં નવી સુવિધા. આ વખતે મતદારોને મતદાન મથક પર ઘણી સુવિધાઓ મળવાની છે. આ માટે પીવાનું પાણી હોવું જરૂરી છે. સ્ત્રી અને પુરુષ બંને માટે અલગ અલગ શૌચાલય હોવા જોઈએ. સાઇન એજ હશે. વિકલાંગોને વ્હીલચેર મળશે. હેલ્પ ડેસ્ક બનાવવામાં આવશે. સાયડો અને પ્રકાશની પણ વ્યવસ્થા કરવામાં આવશે. 85 વર્ષથી વધુ ઉંમરના અને 40%થી વધુ વિકલાંગતા ધરાવતા મતદારોને ફોર્મ તેમના ઘરે મોકલવામાં આવશે. ભાજપ જાહેર કરશે ચૂંટણી ઢંઢેરો. ભાજપ લોકસભા ચૂંટણી 2024 માટે ચૂંટણી ઢંઢેરો જાહેર કરશે. દિલ્હી પાર્ટી કાર્યાલયથી તેની જાહેરાત થશે. પીએમ મોદી, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, ગૃહમંત્રી અમિત શાહ અને રક્ષામંત્રી રાજનાથસિંહ સહિત અનેક મહાનુભાવો હાજર રહેશે. ભાજપના મેનિફેસ્ટોમાં ગરીબો, યુવાનો અને ખેડૂતો માટે મોટી જાહેરાતો થઈ શકે છે. પાર્ટીએ ચૂંટણી ઢંઢેરા માટે જનતા પાસેથી સૂચનો માંગ્યા હતા. ભાજપને 15 લાખથી વધુ સૂચનો મળ્યા છે. કોંગ્રેસ પાર્ટી કરશે મોટી જાહેરાત. કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે મેનિફેસ્ટો તૈયાર કર્યા શરૂ કરી દીધું છે. સૂત્રોના જણાવ્યા મુજબ કોંગ્રેસ મેનિફેસ્ટોમાં યુવાનો, મહિલાઓ, ખેડૂતો, ગરીબો પર ધ્યાન કેન્દ્રિત કરશે, જેમાં રૂપિયા 400માં ગેસ સિલિન્ડર, અગ્નિવીરની ભરતી બંધ કરી જૂની ભરતી શરૂ કરવી, ખેડૂતોની લોન માફ કરવી, રેલવે ભાડામાં ઘટાડો, બેરોજગારી ભથ્થું, મહિલાઓને 1500 રૂપિયાની માસિક સહાય સહિત અનેક વચનો આપી શકે છે. ટૂંક સમયમાં જ કોંગ્રેસ મેનિફેસ્ટો તૈયાર તેવી શક્યતા છે. પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા અરજી કરવામાં આવી છે. ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતો અરજી કરી રહ્યા છે.
ઘર દીઠ 15,000 રૂપિયા સહાય. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના 13 ફેબ્રુઆરી 2024ના રોજ શરૂ કરી હતી અને આ યોજનાની અંદર શોર્ટ ટાઈમમાં 1.21 કરોડથી વધુ રજીસ્ટ્રેશન થયા છે. આ યોજનાની અંદર સરકાર તરફથી દરેક ઘરોને 300 300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે. કેન્દ્ર સરકારે કહ્યું છે કે આ યોજના થકી તમે વાર્ષિક 15,000 રૂપિયાની આવક પણ મેળવી શકો છો. તમને કઈ વાર્ષિક આવક મળશે તેના પર નજર કરીએ. વાહન ચાલકો આપે ધ્યાન. ચૂંટણી પ્રચાર માટે વાહનોનો ઉપયોગ કરતા પહેલા વાહન રજીસ્ટ્રેશન કરાવવું પડશે. તે માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીની તારીખ ગુજરાતની અંદર જાહેર કરવામાં આવી છે, જે પૈકી ગુજરાત રાજ્યમાં 7 તારીખ 5મા મહિના 2024ના રોજ મતદાન થશે અને આ મતદાન પહેલાં ચૂંટણીની અંદર તમે પ્રચાર કરે જે વાહનનો ઉપયોગ કરો છો તે ખાસ કરીને તમારા આ જાહેરનામાનું પાલન કરવું પડશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે લસણ, ડુંગળી, લીંબુ, બટાકા, મગફળી અને કપાસ સહિતના પાકોની મોટા પ્રમાણમાં આવક થઈ હતી. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં સૌથી વધારે કપાસ અને બટાકાની આવક થઈ હતી. યાર્ડમાં જ્યાં જુઓ ત્યાં કપાસ અને બટાકાની રેલમસેલ જોવા મળી હતી. આજે યાર્ડમાં 4000 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી અને કપાસના ભાવ ખેડૂતોને 1140 રૂપિયાથી લઈને 1470 રૂપિયા સુધીના મળ્યા હતા. કપાસ બાદ બટાકાની આવકમાં વધારો નોંધાયો. યાર્ડમાં આજે બટાકાની 2800 ક્વિન્ટલ આવક થઈ હતી. બટાકાના ભાવ ખેડૂતોને આજે 130 રૂપિયાથી લઈને 320 રૂપિયા સુધીના મળ્યા હતા. પશુપાલકો માટે ખુશખબર. પશુપાલન કરતા તમામ ખેડૂતો માટે આવ્યા સમાચાર. પશુપાલન કરતા તમામ ખેડૂતોના ખાતામાં થશે 2700 રૂપિયાનો હપ્તો. ગાયના નિભાવ માટે ખર્ચ માટે સરકાર તમામ પશુપાલકોની આર્થિક રીતે સહાય કરે છે. તે 4 હપ્તા દીઠ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. જ્યારે જે ખેડૂત મિત્રોએ આ યોજનાના ફોર્મ ભરેલ હશે તેવા તમામ ખેડૂત મિત્રોના ખાતામાં 2700 રૂપિયાના 4 હપ્તા એટલે કે ટોટલ 10,800 રૂપિયા જમા કરવામાં આવશે. નવી વીમા યોજના. કેન્દ્ર અને રાજ્ય સરકાર ગરીબ અને આર્થિક રીતે નબળા વર્ગ માટે ઘણી બધી યોજનાઓ લાવતી રહે છે. આ યોજનાઓમાં ઘણી બધી યોજના છે જે સામાજિક સુરક્ષા પ્રદાન કરે છે. આજે અમે તમને એક યોજના વિશે જણાવીશું, જે યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. આ સુરક્ષા યોજનામાં માત્ર 20 રૂપિયા રોકાણ કરીને તમે 2 લાખનો વીમા કવચ મેળવી શકો છો. અત્યાર સુધીમાં દેશના લાખો નાગરિકો આ સરકારી યોજનાનો લાભ લઈ ચૂક્યા છે. આ એક સરકારી વીમા યોજના છે જેનો લાભ 18થી 70 વર્ષ સુધીના કોઈપણ નાગરિક લઈ શકે છે. 600 રૂપિયામાં ડીએપી ખાતર. મોદી સરકારે ખેડૂતોને હોળી ભેટ આપી છે. કેન્દ્ર સરકાર ખેડૂતોને ખર્ચને ઘટાડવા માટે વિશેષ યોજનાઓ બનાવી રહી છે, જેમાં સરકાર હવે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી હતી, જેમાં ત્રણ સરકારને આમાં સફળતા મળી છે. સરકારે ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલા નાનો ડીએપી લોન્ચ કરવામાં આવી છે. ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલા આ ડીએપી ખાતરની કિંમત 600 રૂપિયા છે, જેમાં 500 ગ્રામ ડીએપી ખાતર પ્રવાહી ઉપલબ્ધ થઈ શકશે. આ ખાતર એક બોરી જેટલું કામ કરશે. હાલમાં ડીએપી ખાતરની બોરીની કિંમત 1350 રૂપિયા છે, એટલે કે તેની સરખામણીએ ખાતર અડધા ભાવમાં મળશે, જેનો ખેડૂતોને સીધો ફાયદો થશે.
સોના ચાંદીના ભાવે તોડ્યા રેકોર્ડ. સોનાના ભાવે આજે નવો રેકોર્ડ બનાવ્યો છે. 24 કેરેટ સોનું આજે 701 રૂપિયા સુધી મોંઘું થઈને 73,514 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. આ વર્ષની શરૂઆતથી છેલ્લા 3 મહિનામાં સોનું 10,1212 રૂપિયા મોંઘું થયું. 1 જાન્યુઆરીએ સોનું 61,000 રૂપિયા હતું, જેને હવે 73,514 રૂપિયા પર પહોંચી ગયું છે. નિષ્ણાતોના મત અનુસાર સોનું 75,000 અને ચાંદી 1 લાખ સુધી પહોંચી શકે છે.